તો ગુજરાત એટીએસ દ્વારા હથિયારના હેરાફેરી સાથે સંકળાયેલા આરોપી મોહમ્મદ શકીલ મોતીઉલ્લા શેખની ધરપકડ કરવામાં આવી, જેને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે મેટ્રો કોર્ટમાં રજૂ કરીને દસ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેમાં કોર્ટે આવતીકાલના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો Ahmedabad ના સરદારનગર વિસ્તારમાં થયેલી અગિયાર લાખની લૂંટનો ભેદ ઉકેલાયો છે, તેમજ એક શખ્સની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી. તો લૂંટના ગુનામાં સંડોવાયેલા સિદ્ધાર્થ અને તેનો મિત્ર રાજુ બંગાળી કેટલાક સમયથી બેરોજગારીનો સામનો કરી રહ્યા હતા અને જુગાર રમવાની લતના કારણે સિદ્ધાર્થે લોખંડના વેપારી દિનચર્યાની રેકી કરીને અને રાજુ બંગાળી સાથે મળીને લૂંટ ચલાવી હતી.
અને પૈસાની સતત જરૂરિયાત હોવાથી આ લોકો આ ધંધા કરતા હતા. હવે ખરેખર તો પૈસા પડાવવાના હેતુસર પણ આ લૂંટ કરેલી છે, એ સર્વસત્ય.